જય માતાજી મિત્રો, તમે જે ગાડી જોઈ રહ્યા છો ciaz, Maruti Ciaz ગાડી વેચાવા માટે આવેલી છે. ફૂલ જવાબદારી સાથે આ ciaz વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. મિત્રો, તે પહેલાં તમારે જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય તો તમે જે સ્ક્રીન પર નંબર જોઈ રહ્યા છો, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો દર્શાવ્યા મુજબ બધી વિગતો આ નંબર પર મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું. તમે જે ગાડી જોઈ રહ્યા છો Maruti Suzuki Ciaz alpha વર્ઝનની ગાડી છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ગાડીની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. ગાડીવાળા ભાઈનો નંબર, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે જો આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો આ ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર 9662480718, તે આ ciaz ગાડીના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરીને આ ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, આ ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો ciaz ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળી રહે, RK કાર્સમાં વલસાડ. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ ciaz ખરીદી શકો છો. 2018નું મોડલ છે ગાડીનું, વન ઓનર ગાડી જોવા મળી રહેશે. પ્યોર પેટ્રોલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે, મેન્યુઅલ ટ્રાન્સમિશન છે, વન ઓનર ગાડી, કંપની કલર વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો. અત્યાર સુધી આમાં આ ગાડી 76,000 કિલોમીટર ચાલેલી છે, કંપની રેકોર્ડ છે, કિલોમીટર ગેરંટેડ જોવા મળી રહેશે. મિત્રો, ગાડીના કિંમત વિશે વાત કરું તો ગાડીની કિંમત તમારે આ ભાઈને ફોન કરીને પૂછવાની રહેશે, જાણવાની રહેશે. તમે તેમને ફોન કરી શકો છો અને ગાડીની કિંમત જાણી શકો છો. બધા જ ટાયર ગુડ કન્ડિશનમાં જોવા મળી રહેશે, એન્જિન પાવરફુલ છે, ફૂલ જવાબદારી સાથે ciaz વેચવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ઉપર તમારે લોન કરવાની હોય તો તમને લોન કરી આપવામાં આવશે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય કે જોવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય એટલે ફોન કર્યા વિના ન જવું. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, સાચવેલી ચોખ્ખી ગાડી જોવા મળી રહેશે.